કચ્છમાં અસામાજિક તત્વોએ ખેડૂતોની મગફળી સળગાવી દીધી. મોડી રાત્રે કેટલાક શખ્સોએ મગફળીમાં આગચંપી કરી. માંડવી તાલુકાના માપર ગામની આ ઘટના છે. ખેડૂતોની 5 મહિનાની મહેનત કે જે આગમાં હોમાઈ ગઈ. અંદાજિત 4 લાખથી વધુની કિંમતની જે મગફળી હતી તે સળગાવી દીધી હોવાનો દાવો છે. ખેડૂત રાહુલ મહેશ્વરીએ પોલીસમાં આ અંગે જાણવા જોગ અરજી આપી છે. વધુ માહિતી સાથે સંવાદદાતા હર્ષદ ફોનલાઈનથી જોડાયા છે. જે હર્ષદ, આ કેટલા વાગ્યાના અરસામાં આ ઘટના બની છે અને પોલીસ તપાસમાં કોઈ માહિતી સામે આવી ખરી?
માંડવી તાલુકાના માપર ગામમાં આ ઘટના જે છે તે સામે આવી છે. મોડી રાત્રે ખેડૂતના ખેતરમાં મગફળી બાળી દેવાની ઘટના જે છે તે સામે આવી છે. અંદાજિત 4 લાખની મગફળી ગત મોડી રાત્રે અસામાજિક તત્વો દ્વારા આગ ચાપીને સમગ્ર નષ્ટ કરી દેવામાં આવ્યું છે. 6 એકરમાં મગફળીની વાવણી જે છે તે ખેડૂતે કરી હતી. 5 મહિનાની મહેનત બાદ જ્યારે મગફળીના પાક લેવાનો વારો આવ્યો ને ખેડૂત એપીએમ સુધી પહોંચે એનાથી પહેલે જ અસામાજિક તત્વો દ્વારા મગફળી જે છે તે બાળી દેવામાં આવી છે. અત્યારે માંડવી પોલીસ સ્ટેશનમાં ખેડૂત દ્વારા ફરિયાદ જે છે તે નોંધવામાં આવી છે.
જી હર્ષદ, માહિતી બદલ આભાર.